નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે. આજે આપણે આ વિડીયોમાં ધોરણ સાતની ન્યૂ સ્વ અધ્યયન પોથીમાંથી સંસ્કૃત વિષયમાં પાઠ નંબર ચાર હાસ્ય યોગ તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીં જોઈશું. જે નવી સ્વ અધ્યયન પોથી આવેલ છે તેનું પોસ્ટર પણ દર્શાવેલ છે. હવે આ ભાગ પ્રમાણે આપણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો બીજો ભાગ છે, તેવી રીતના ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. તો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ સાતની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર બેના સંસ્કૃત વિષયના પાઠ નંબર ચાર હાસ્ય યોગ તેમનું સંપૂર્ણ સોલ્યુશન સાથે જોઈએ. પ્રશ્ન નંબર એક, નીચેના પરિચ્છેદનું સુંદર અક્ષરે લેખન કરો. તો અહીં સરસ મજાનો પરિચ્છેદ આપેલો છે, તેમનું તમારે સુંદર અક્ષરે લેખન કરવાનું છે, જે તમને અહીં લખી અને બતાવેલો છે. આ રીતના તમારે લખવાનો છે. પ્રશ્ન નંબર બે, યોગ્ય વિકલ્પ પસંદ કરીને વિકલ્પનો ક્રમ કૌંસમાં લખો. નંબર એક, એતત યંત્રમ ક્રીણાતુ ઇતિ કઃ વદતિ? જવાબ આવશે બ, આપકીહ. નંબર બે, ગ્રાહકઃ વદતિ ખાલી જગ્યા અત્રે દદાતુ. તો જવાબ આવશે ક, દ્વે. ત્યાર પછી નંબર ત્રણ, પિતા પુત્રમ કુત્ર સહાયતામ કરોતિ? તો જવાબ આવશે અ, ગૃહ પાઠલેખને. નંબર ચાર, શ્વાન ભયમ ન અનુભવતુ ઇતિ કઃ વદતિ? તો જવાબ આવશે બ, ગૃહસ્વામી. નંબર પાંચ, ગૃહમ આગત્યમ ચૌરાઃ કિમ કુર્વન્તિ? તો જવાબ આવશે અ, વાર્તાલાપમ. નંબર છ, ધનગણનાયઃ વાર્તા કુત્ર આગ આગમિષ્યતિ? તો જવાબ આવશે ડ, વર્તમાનપત્રે. નંબર સાત, કઃ ભર્યાયા સહ ભોજનમ ન કરોતિ? તો જવાબ આવશે ડ, શંભુનાથઃ. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા ગુજરાતી શબ્દો માટે યોગ્ય સંસ્કૃત શબ્દ લખો. નંબર એક, દુકાનદાર, તો આપણિક. નંબર બે, બેંક, તો વિત્તકોષ. નંબર ત્રણ, દાંતનું ચોકઠું, તો કુત્રી મદંતાવલિઃ. નંબર ચાર, ટકા તો પ્રતિશતમ. નંબર પાંચ, કૂતરાનો ભય તો શ્વાન ભયમ. નંબર છ, મહેમાન તો અતિથિઃ. નંબર સાત, રૂપિયા તો ધનમ. નંબર આઠ, ખરીદવા લાયક તો ક્રણયામયમ. નંબર નવ, પછી તો તદા. નંબર દસ, જાણતો નથી તો ન જાનામિ. પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા શબ્દના આધારે ખાલી જગ્યા પૂરો. નંબર એક, ભવાન ખાલી જગ્યા સ ભોજનમ ન કરોતિ તો જવાબ આવશે ભાર્યયા. નંબર બે, એતત યંત્રમ ખાલી જગ્યા અસ્તિ તો ક્રયણ યોગ્યમ. નંબર ત્રણ, ખાલી જગ્યા મા કરોતુ તો વ્યર્થ શ્રમ. નંબર ચાર, ખાલી જગ્યા બહવઃ દોષાઃ તો ગૃહકાર્યે. નંબર પાંચ, તહિ ખાલી જગ્યા દ્વે યત્રે દદાતુ તો જવાબ આવશે કૃપયા. પ્રશ્ન નંબર પાંચ, ઉદાહરણના આધારે વાક્યો બનાવો. જોઈએ આપણે ઉદાહરણમાં આપેલું છે એ રીતના વાક્ય બનાવવાનું છે. નંબર એક, એતત ખાલી જગ્યા અસ્તિ તો ગીતમ ગાનયોગ્યમ. નંબર બે, એતત ખાલી જગ્યા અસ્તિ તો ગીતમ શ્રવણયોગ્યમ. નંબર ત્રણ, એતત ખાલી જગ્યા અસ્તિ તો આમ્રરસમ પાનયોગ્યમ. નંબર ચાર, એતત ખાલી જગ્યા અસ્તિ પ્રશ્નમ લેખયોગ્યમ. નંબર પાંચ, એતત ખાલી જગ્યા અસ્તિ તો ઉત્તરમ પઠનયોગ્યમ. પ્રશ્ન નંબર છ, ઉદાહરણના આધારે ક્રિયાપદોમાં ફેરફાર કરવો જોઈએ. નંબર એક, ખાદતી તો ખાદિષ્યતિ ખાદિષ્યામિ. નંબર બે, પઠતી પઠિષ્યતિ પઠિષ્યામિ. નંબર ત્રણ, ગચ્છતિ ગઠી ગમિષ્યતિ ગમિષ્યામિ. ત્યાર પછી વદતી તો વદસ વદિષ્યતિ વદિષ્યામિ. નંબર ત્રણ, ભવતી તો ભવિ ભવિષ્યતિ ભવિષ્યામિ. નંબર છ, કથયતિ તો કથિષ્યતિ કથિષ્યામિ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના તમે સોલ્યુશનની પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. એ તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરીને. પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા વાક્યમાં રેખાંકિત શબ્દોના સ્થાને કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી અન્ય વાક્યો બનાવવો જોઈએ. નંબર એક, બાલિકા ગીતમ ગાયતી તો બાલિકા શ્લોકમ ગાયતી, બાલિકા ભજનમ ગાયતી, બાલિકા મંત્રમ ગાયતી. નંબર બે, શ્વાન ભયમ ન અનુભવતી તો વ્યાજ ભય ન અનુભવતી, કોરોના ભયમ ન અનુભવતી, વૈદ્ય ભયમ ન અનુભવતી. નંબર ત્રણ, વ્યર્થ શ્રમ ના મા કરોતુ તો વ્યર્થ સંદામ મા કરોતુ, વ્યર્થ ક્રયણમ મા કરોતુ, વ્યર્થ ભ્રમણમ મા કરોતુ. નંબર ચાર, તત યંત્રમ ક્રીણાતુ, તો દૂરવાણી યંત્રમ ક્રીણાતુ, ક્રીડનકમ ક્રીણાતુ, ફલકમ ક્રીણાતુ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો વિદ્યાર્થી મિત્રો, તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.